સુરતમાં મેટ્રોની કામગીરીને લઈને સ્થાનિક લોકો તો પરેશાન થઈ રહ્યા છે, પણ વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે, પરંતુ વેપારીઓનો પ્રશ્ન ઘણો મોટો પુરવાર થઈ રહ્યો છે. સીધી રીતે કહીએ તો આ તેમની આજીવિકા પર ભારે અસર થઈ રહી છે, તેનાથી તેઓ આર્થિક ભીસમાં પણ આવી ગયા છે. મેટ્રોએ જે કમ્પેન્સેશનની વાત કરી હતી તેના કરતાં વિપરીત પ્રકારની સ્થિતિ ઊભી થવાને કારણે વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. સુરતના ભાગળ વિસ્તાર પર ખૂબ મોટા વેપાર ધંધા થતા હોય છે, ત્યાંના વેપારીઓની રોજની આવક પણ ખૂબ સારી હોય છે, પરંતુ મેટ્રોની કામગીરી ભાગળ વિસ્તારમાં થતી હોવાને કારણે ઘણા ખરા વેપારીઓના રોજગાર ઉપર ભારે અસર થઈ છે. આર્યમન આર્કેડના 325 જેટલા દુકાન ધરાવનાર વેપારીઓ ઘણા સમયથી મેટ્રોના અધિકારીઓને રજૂઆત કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી તેનો કોઈ નિકાલ આવ્યો નથી અને રોડ ખુલ્લો કરવાની વાત હતી, પરંતુ ફૂટપાથ ઉપર જ રસ્તો બનાવી દીધો છે, જેના કારણે ગ્રાહકો તેમની દુકાનમાં પ્રવેશી પણ શકતા નથી અને આવી સ્થિતિમાં સ્વાભાવિક છે કે વેપાર ઉપર સૌથી મોટી અસર થાય. પરંતુ આર્યમન આર્કેડમાં જ્યાં બેંક આવેલી છે તે બેંક પણ પોતાનો કરાર 2025-26માં પૂરો થતો હતો, તેને બદલે અત્યારે જ પૂરો કરી દીધો હતો અને તેવી જાહેરાત પણ કરી દીધી છે, કારણ કે અહીં રસ્તો ન હોવાને કારણે બેંકમાં ગ્રાહકો આવી શકતા નથી, તેમજ કેશ ભરવાને લઈને પણ સિક્યોરિટીને ભારે મુશ્કેલી થઈ રહી છે, જેથી બેંકના સંચાલકોને પણ સ્થળ બદલવા માટેની તૈયારી કરી દીધી છે અને આવી સ્થિતિ હોવાના કારણે પણ મેટ્રોના અધિકારીઓ વેપારીઓને કોઈ પણ પ્રકારનો સહયોગ આપી રહ્યા નથી. ત્યારે આજરોજ આ વેપારીઓ દ્વારા એકસાથે મળીને મેટ્રોની કામગીરી બંધ કરાવી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને વિરોધ કરાયો હતો.
કૃષ્ણ દોરીવાળા છે. અમે આ બાબતે, વળતર બાબતે કે રોડ ખોલ્યા બાબતે ઘણી સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓમાં, ઇવન મેં સીએમઓ ઓફિસોમાં પણ લેટરથી અને ઓનલાઈન પોર્ટલ પર રજૂઆતો કરી છે કે અમને આ પ્રોબ્લેમ આવી રહ્યો છે, પણ કોઈ રિસ્પોન્સ આવ્યો નથી આજ સુધી. વારંવાર અમને એટલું કહેવામાં આવ્યું છે કે તમારું કામ ચાલુ છે, તમારું કામ ચાલુ છે. આજે 20 મહિના થઈ ગયા એ વાતોને. હવે વેપારીઓની ધીરજ ખૂટી રહી છે, એટલે અમારે આ આખરે પગલું લેવું પડ્યું.